એ સિવાય હવે વાત કરીએ કે જે મેડિકલની, મેડિકલમાં અમુક મેડિસિન એવી છે કે જે ગવર્મેન્ટ આપણને પ્રોવાઈડ કરતી હોય છે અને જ્યારે ગવર્મેન્ટ હોસ્પિટલમાં એ મેડિસિન આવે છે ત્યારે એમાં લખેલું હોય છે એના રેપર પર કે not for sale. તો આપણે આમ જનતા છીએ, હવે આપણા ઘરે કોઈ પણ હોસ્પિટલનો બનાવ બન્યો હોય તો આપણે જલ્દી ઉતાવળમાં હોઈએ છીએ, એટલે આપણે એ ઉતાવળમાં સમયની મર્યાદા આપણી પાસે નથી હોતી, એટલે આપણે ટેગ ઉપર ખાલી એક્સપાયરી ડેટ જોઈને આપણે સીધી બેગમાં મૂકી દઈએ છીએ. પણ જ્યારે not for sale લખેલી મેડિસિન હોય છે એ પણ અત્યારે ક્યાંક ને ક્યાંક ખાનગી મેડિકલોમાં અને ખાનગી હોસ્પિટલોમાં બેફામ વેચાઈ રહી છે. તો આમના વિશે આપ શું કહેશો? અને આમાં પણ જે હોસ્પિટલના અધિકારીઓ છે કે કોઈ પણ અધિકારીઓ છે તે આના ખિલાફ નથી અવાજ ઉઠાવતા કે નથી કોઈ કાયદા કે કાર્યવાહી થતી અને ખુલ્લે આમ આ મેડિસિનો વેચાઈ રહી છે, તો એમના વિશે આપ શું કહેશો?
આના માટે થઈને તંત્રએ તાત્કાલિક પગલાં લેવા જોઈએ. જે તમે વાત કહો છો, જો એમાં સત્યતા હોય તો 100% આ બધી વસ્તુ બંધ થવી જોઈએ. બંધ ન થતી હોય તો કરોડો રૂપિયાની મેડિસિન છે જે સરકાર ફ્રીમાં દેવા, જે પબ્લિકને દેવાની હોય, એમાંથી પણ જે લોકો પૈસા કમાતા હોય, જો આવો એક પણ કિસ્સો સામે આવે તો તાત્કાલિક એના મૂળ સુધી જઈ કે ભાઈ દવા ક્યાંથી આવી, કોને એને વેચી, આખી ચેન છે એ બ્રેક કરવી પડે અને આખી આખી ચેન છે એને જે કાયદાકીય પ્રક્રિયાથી જેલમાં ધકેલવી પડે અને એવા બે ત્રણ દાખલા બેસાડવા પડે, જેથી કરીને પ્રજામાં કાયદાનો ભય ઊભો થાય, રૂલ ઓફ લો જેને કહેવાય. આજે આપણે અહીંયા ઇન્ડિયામાં હશું, બહારે જતા હશું, તમે જોશો કોઈ પણ માણસ છે બહાર રોડ ઉપર થૂકશે, એ જ માણસ દુબઈમાં જશે તો નહીં થૂકે, કારણ કે એને ખબર છે કે ભાઈ અહીંયા આવશે તરત ઓલા દંડો મારશે. એટલે કાયદાનું શાસન છે એ હંમેશા કડકાઈથી ચાલે અને એવા અધિકારીઓ જો હોય, કારણ કે આ જે દવાનો વેપાર છે તમે જે કહો છો એ ઘણા સમયથી મેં સાંભળ્યું છે ચાલે છે, પણ એ ક્યાંક ને ક્યાંક આ લોકોની આખી આખી સિન્ડિકેટ હોય છે અને એ બધાને એમાંથી પૈસા મળતા હોય છે. એ વર્ષે માની લ્યો 5, 10, 15, 20, 25 કરોડની દવાઓ આવી રીતના વેચી નાખતા હશે અને એમાંથી બધાને લાભ મળતા હોય. એટલે તેરી ભી ચૂપ ને મેરી ભી ચૂપ. બીજું કે અત્યારે પબ્લિક છે એની પાસે કોઈ સમય નથી અવાજ ઉઠાવવાનો, અને જે અવાજ ઉઠાવે એ બિચારા થાકી જાય છે, કારણ કે એ જ્યારે કોઈ પણ પ્રકારનો અવાજ ઉઠાવે અને એની પર કોઈ કાર્યવાહી સામેવાળા ઉપર થાય એની પહેલાં તો એની ઉપર ઘણી કાર્યવાહી થઈ ગઈ હોય. જેનો મેં તમને અત્યારે જ દાખલો આપ્યો કે આ ગોચર લેન્ડ છે. હવે 2021થી હાઈકોર્ટે કહી દીધું છે, 2025 4 વર્ષમાં કલેક્ટરે રાજકોટના એક પણ અહીંયા કોઈ કાર્યવાહી કરી નથી અને અહીંયા આજની તારીખે સોસાયટીઓ બેફામ પાછી હજી નવી એ બની જ રહી છે અને વેચાણ ચાલુ છે.
એટલે તંત્ર છે એ સૂતું છે, લોકો છે જે એમાંથી સિલેક્ટેડ લોકો છે અમુક જ જેને કહેવાય કે જે અવાજ ઉઠાવે છે, એને તંત્ર દ્વારા કોઈ એવો સપોર્ટ મળતો નથી. એવી કોઈ સિસ્ટમ નથી આપણી ગવર્મેન્ટ પાસે કે ભાઈ તાત્કાલિક એક્શન લેવાય. કે આજે માની લો તમે કીધું કે ભાઈ આ ફ્રીની દવા છે ને વેચાણી, એની માની લો એક નાની એવી ફરિયાદ આવે ને તો તાત્કાલિક જો એની પર પગલાં લેવામાં આવે તો ધીમે ધીમે આ બધું બંધ થાય. અને એના માટે થઈને કાયદા છે એની જોગવાઈઓ હજી વધુ કડક થવી જોઈએ.